જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે maruti eeco car જોઈ રહ્યા છો. આ ઇકો ગાડી વેચવાની છે. મોડલ વિશેની વાત કરું તો બે હજાર ને બાવીસને અગિયારમા મહિનાના મોડલની આ ઇકો કાર છે. તો વીડિયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. વીડિયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે બધી જ માહિતી મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. બે હજાર ને બાવીસને અગિયારમા મહિનાના મોડલની આ ઇકો કાર છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. એન્જિન પાવરફુલ, જીજે બાર પાર્સિંગ છે, જીજે બારનું પાર્સિંગ, કંપની કલરની અંદર તમને ગાડી જોવા મળશે. સાચવેલી ચોખ્ખી ગાડી છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. શોરૂમ કન્ડિશનની અંદર તમને આ ઇકો ગાડી જોવા મળશે. ન્યૂ કન્ડિશનની અંદર જ તમને ઇકો જોવા મળશે. ફ્યુલ વિશે વાત કરું તો પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને ગાડી જોવા મળશે. અત્યાર સુધીમાં આ ગાડી પાંત્રીસ હજાર કિલોમીટર ચાલેલી છે એવું ગાડીના માલિક જણાવે છે. નોન એક્સિડેન્ટ ગાડી છે, ગાડીનું કોઈ એક્સિડેન્ટ થયેલું નથી. બે એરબેગ તમને આ ગાડીમાં જોવા મળશે. ગાડીની કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત છ લાખ પચીસ હજાર, તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત રાખેલી છે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. આ ગાડી તમારે એક્સચેન્જ કરવી હોય તો પણ ચાલશે તેવું ગાડીના માલિક જણાવે છે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ ઇકોવાળા ભાઈનો નંબર મળી રહેશે. ઇકોવાળા ભાઈનો નંબર ચુમ્મોતેર ત્રણ ઓગણચાલીસ એકાવન છ પંદર, આ તે ગાડીવાળા ભાઈનો નંબર છે. આ ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર ભુજ કચ્છમાં તમને જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ગાડીની ખરીદી કરી શકો છો. તમે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ તે પહેલાં તમારે ફોન કરવો. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કરીને જ તમારે ગાડીની મુલાકાત લેવા કે જોવા જવું. બાકી ફૂલ જવાબદારી સાથે આ ઇકો કાર વેચવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી છે.